ગરમીની સિઝન ચાલુ થઈ જાય અને ઘરે કેરીનું શાક ન બને એવું તો ક્યારે બને જ નહીં. તો હર વખતે સિઝનમાં બધાના ઘરે કેરીનું શાક તો બનતું જ હોય છે. તો ફ્રેન્ડ્સ, એક વખત તમે આ રીતે પણ બનાવી જો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ કાચી કેરીનું શાક. આ શાક બનાવીને તમે એક બે મહિના સુધી સાચવી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. તો એ રીતે આજે આપણે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ તો તમારા બધાનું સ્વાગત છે ફ્રેન્ડ્સ મારા ચેનલમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઉનાળાની સિઝનનું શાક. તો ઘરમાં કંઈ પણ શાકભાજી ન હોય તો તમે ઓપ્શનમાં આ શાક બનાવી શકો છો. પ્લસમાં આ શાક બનાવીને તમે રાખશો એટલે બિલકુલ બગડશે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીં મેં લઈ લીધી છે કેરી અને અડધો કિલો જેટલી કેરી લીધી છે. તેના મેં છોતરા કાઢી લીધા છે અને ધોઈને તેને મેં લઈ લીધી છે. હવે અહીં છોતરા કાઢ્યા બાદ આપણે આ કેરીના કટકા કરવાના છે, મતલબ કે શાક સમારવાનું છે. તો અહીં તમને નાના ટુકડા કરવા હોય તો કરી શકો છો, ઊભા ચીરિયા કરવા હોય તો કરી શકો છો અને મોટા ટુકડા કરવા હોય તો પણ કરી શકો છો. તો હું અહીં આપણે જે રીતે દૂધીનું શાક કટ કરી એ રીતના અહીં હું થોડા મોટા ટુકડા કરી દઈશ. આનાથી એકદમ સરસ એવા ઝીણા ટુકડા પણ કરવા હોય કટકી જેવા તો પણ તમે કરી શકો છો. તો આ રીતના આપણે બધી જ કેરીના કટકા કરી લેશું અને ત્યાર પછી આપણે તેનું શાક વઘારીશું. તો અહીં તમે જોઈ શકો છો, મેં અહીં બધી જ કેરીના સરસ એવા કટકા કરી લીધા છે અને હવે આપણે તેનામાં ઉમેરવાના છે ચાર તીખા એવા મરચાં. તો અહીં આપણે આ કેરીના શાકમાં મીઠાશ ઉમેરીશું એટલે આપણે અહીં થોડી તીખાશ ઉમેરવાની જરૂરત પડશે, તો જ આ જે શાક છે એકદમ સરસ એવું ચટપટું બનશે. તો તેના માટે મેં અહીં તીખા ચાર મરચાં ઉમેર્યા છે. તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ ઉમેરી શકો છો. તો અહીં આપણે મરચાં સમારી દેવાના છે. ત્યાર પછી અહીં આપણે ગેસ ઉપર લઈ લેવાનો છે કડાઈઓ અને ત્યાર પછી આપણે અહીં ઉમેરવાનું છે તેલ. તો અહીં મેં સિંગનું તેલ લીધું છે, તમે ખારું તેલ પણ વાપરી શકો છો. ખારું તેલ વાપરશો તો વધારે સમય સુધી આ શાક ટકશે. હવે તેલ તપે એટલે તેનામાં પાંચથી છ નંગ જેટલા મરી, પાંચથી છ નંગ જેટલા લવિંગ, એક તજનો ટુકડો અને એક ટીસ્પૂન જેટલી રાઈ અને અડધી ટીસ્પૂન જેટલો જીરો. આ બધું ચટકી જાય એટલે વન ફોર ટીસ્પૂન જેટલી આપણે અહીં હિંગ ઉમેરી દેવાની છે. પછી આપણે અહીં ઉમેરી દેવાના છે તીખા મરચાં અને સમારેલી કેરી. ઉમેર્યા બાદ આપણે અહીં બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં મેં અડધો કિલો કેરીમાં પાંચ ટેબલ સ્પૂન જેટલો ઓઇલ વાપર્યો છે. તમને થોડો વધારે એડ કરવો હોય અને વધારે ટાઈમ સુધી આ શાકને સાચવવું હોય તો તમે અહીં છથી સાત ટેબલ સ્પૂન જેટલો ઓઇલ ઉમેરી દેજો. ત્યાર પછી આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને ફરી પાછું આપણે તેને મિક્સ કરી લેશું. તો હવે આ કેરીને આપણે એકદમ કૂક નથી કરવાની. આ જ સમયે હું અહીં તેનામાં ગોળ ઉમેરી દઈશ. આવું કરવાથી અમુક વખત કેરી જે છે એકદમ શાક એનું ઘરી જતું હોય છે. તો આવી રીતના જો તમે બનાવશો ને તો શાક બિલકુલ ઘરશે નહીં અને કેરીના જે કટકા છે એ એવા ને એવા રહેશે. તો અહીં મેં લઈ લીધો છે અડધા કિલો કેરીની સામે અડધો કિલો જેટલો ગોળ, અને જો થોડું વધારે મીઠું જોઈતું હોય તમને તો પોણા કિલા જેટલો ગોળ ઉમેરી દેજો, કારણ કે આ જે કેરી મેં લીધી છે એકદમ ખાટી કેરી છે અને જો તમે મોડી કેરી લેતા હો તો ગોળની થોડી ઓછી જરૂરત પડશે. તો તમને કેવો ટેસ્ટ પસંદ છે, વધારે ખાટું કે પછી ખાટું મીઠું કે થોડું મીઠું, જે ટાઈપનું પસંદ હોય એ પ્રમાણે તમે અહીં ગોળ ઉમેરજો. મેં અહીં અડધો કિલો કેરી પાછળ અડધો કિલો જેટલો ગોળ ઉમેરી દીધો છે. હવે ગોળને મિક્સ કર્યા બાદ તેને ઢાંકી મૂકશું અને અહીં આપણે વચ્ચે વચ્ચે તેને ચલાવી દેવાનું છે. તો અહીં તમે ગોળના નાના નાના ટુકડા કરીને પણ એડ કરી શકો છો. મેં અહીં ડાયરેક્ટલી ઉમેરી દીધું છે. પછી ઉપર થાળી ઢાંકી મૂકી છે, જેથી કરીને ગોળ બધો જલ્દીથી મેલ્ટ થઈ જશે. તો અહીં તમને બીજી રીત પણ એક હું બતાવીશ કે જો તમને અત્યારે જ ગોળ ન ઉમેરવો હોય તો કેરીને સરસ રીતે એક બે કે પછી ત્રણ મિનિટ માટે કૂક કરી લેજો, પછી ગોળ ઉમેરજો તો પણ શાક સારું એવું બનશે. પણ એ શાકમાં કેરી જે છે એ થોડી નરમ પડી જશે અને ગરી પણ જશે, તો ઘરે નહીં તેના માટે મેં આ રીતે તમને બતાવી છે. તો તમે બીજી રીત મેં અત્યારે જે બતાવી એ રીતે પણ તમે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ ગોળ જે છે એ ઘરી ગયો છે અને આ શાકમાં આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું, કારણ કે જો તમે પાણી ઉમેરશો તો લાંબા સમય સુધી આ શાક ટકશે નહીં, ઉપર ફૂગ આવી જશે. તો પાણી બિલકુલ નથી ઉમેરવાનું. હવે આપણે મસાલા કરીશું. તો અડધી અથવા તો પોણી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને બે ચમચી જેટલું આપણે અહીં ધાણાનો પાવડર ઉમેરીશું. એક ચમચી આપણે ઉમેરી દઈશું લાલ મરચાંનો પાવડર. તો અહીં મેં કાશ્મીરી લાલ મરચાંનો પાવડર લીધો છે, તમે તીખો પણ વાપરી શકો છો. હવે મેં અહીં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. તો આવું કરવાથી મરચાંનો જે કલર છે એ ખૂબ સરસ એવો આવશે અને જે તમે કેરીનું શાક બનાવો છો એનો કલર એકદમ સરસ એવો લાલ ચટાકેદાર આવશે. આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે તેનો કેટલો સરસ એવો કલર આવ્યો છે. હવે આપણે અહીં લાસ્ટમાં ઉમેરવાનો છે અચાર મસાલો. તો અહીં દોઢ ટેબલ સ્પૂન જેટલો હું અહીં અચાર મસાલો ઉમેરી દઈશ. ફરી પાછું આપણે તેને મિક્સ કરી લેશું. તો અચાર મસાલો અને કાશ્મીરી લાલ મરચું એ ગેસની ફ્લેમ બંધ કરીને ઉમેરજો, જેથી કરીને તમારા કેરીનું શાક એકદમ સરસ એવું લાલ ચટાકેદાર બને, તેનો કલર સારો એવો આવે. અને જો તમને કલર ન જોઈતો હોય તો કંઈ વાંધો નહીં, ગેસની ફ્લેમ ચાલુ હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું કેરીનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો અહીં મેં ડીશ લઈ લીધી છે, તેનામાં આપણે કેરીના શાકને સર્વ કરી દઈશું. આ શાકને તમે રોટલી સાથે, પરોઠા સાથે ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી એવું લાગે છે. અને આ શાકને તમે બારે પણ સ્ટોર કરશો તો બિલકુલ ખરાબ નહીં થાય અને ફ્રીજમાં પણ તમે તેને સ્ટોર કરી શકો છો, બિલકુલ તેનામાં ફૂગ નહીં આવે, કારણ કે આપણે અહીં તેનામાં બિલકુલ પાણી નથી ઉમેર્યું. અને કલર તમે જોઈ શકો છો કે કેટલું લાલ ચટાકેદાર આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, કેરીના શાકનો વીડિયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વીડિયો જ્યારે પણ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.